આજ રોજ નેતાજી સુભાષચંદ્ર બોઝની 128મી જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા રેસકોર્સ ખાતે આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા", આઝાદ હિન્દ ફૌજ જેવા અનેક સેવાકીય કાર્યો અને દેશની સ્વતંત્રતા અપાવવા માટે અનેક લડત ચલાવનાર નેતાજી સુભાષચંદ્ર બોઝની આજે 128મી જન્મજયંતિ છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ તેમણે કરેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની સાથે જ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે કોર્પોરેટરો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને શ્રદ્ધાંજલિ આપી હતી.
નેતાજી સુભાષચંદ્ર બોઝની 128મી જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના રેસકોર્સ ખાતે આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ આઝાદી માટે ત્યાં તેમના યોગદાનને યાદ કરવામાં આવ્યા હતા. નેતાજી સુભાષચંદ્રનો બોઝ 23 જાન્યુઆરી 1897માં ઓરિસ્સાના કટકમાં થયો હતો. તેઓ ભારતીય સ્વતંત્રતા સંગ્રામના અગ્રણી નેતા હતા. જય હિન્દ તથા "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા" ના નારા થકી એક માત્ર દેશની આઝાદીના લક્ષ્ય સાથે આઝાદ હિન્દ ફૌજની રચના કરી હતી. સાથે જ સૌપ્રથમ મહિલાઓને લશ્કરમાં જોડી તેઓની રેજિમેન્ટ તૈયાર કરનાર તેઓ પ્રથમ દેશભક્ત હતા. ગાંધીજીની સાથે રહ્યા, પરંતુ દેશની આઝાદી માટે અહિંસા એકમાત્ર અંગ્રેજો સામે લડી શકાય નહીં તેવી ક્રાંતિકારી વિચારધારાને કારણે તેમણે આઝાદ હિન્દ ફૌજની રચના કરી હતી. તેમણે સૌને એક સાથે લાવી દેશની આઝાદીના યોગદાનમાં બહુમૂલ્ય ફાળો આપ્યો હતો. ત્યારે આજ રોજ તેમના 128મા જન્મદિવસ નિમિત્તે પરાક્રમ દિવસ તરીકેની ઉજવણી પણ કરવામાં આવે છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના રેસકોર્સ સર્કલ નજીક આવેલી નેતાજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દેશની આઝાદી માટેના યોગદાનને યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે Deputy Mayor Chirag Barot, municipal councillor, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત પાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કરવામાં એમાં મ્યુનિસિપલ કમિશનર કે કોઈ હાજર નતું, શું કહેશો?
આ દેશની આઝાદી આ મહાન સપૂતોના લીધે મળી હોય. 1857થી લડાઈ ઝાંસી કી રાનીથી શરૂ થઈ. અનેક વીરો આયા, જતા રહ્યા, ફાંસીને તખ્તે ચડી ગયા, બધું થયું દેશમાં. બાબા આંબેડકરને સંવિધાન બનાવ્યું. પણ આવા સપૂતોની જ્યારે જન્મજયંતિ હોય અને કોર્પોરેશનનું કાર્યક્રમ હોય અને જેના વડે આઝાદી મળી હોય, જેના વડે આ પોસ્ટો ઉપર તમે લોકો બેઠા છો, ચાહે કોઈ પણ હોય, એ આઝાદીના સપૂતોને ભૂલવા ન જોઈએ. પોસ્ટ તો આજે છે ને કાલે નથી, પણ આવા સપૂતોની પુષ્પાંજલિની વખતે આટલી મોટી પોસ્ટો ઉપર રહેલા કમિશનર હોય, ડેપ્યુટી કમિશનર હોય, આ હોય, એમાંથી કોઈએ તો હાજર રહેવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
મેયર બી હાજર.